ભરૂચ નગરપાલિકા દ્વારા બે કરોડના ખર્ચે વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચમાં રસ્તા, પેવર બ્લોક સહિતના છેતાલીસ વિકાસલક્ષી કામોનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પૂરજોશમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભરૂચ નગરપાલિકા દ્વારા ગતરોજ સાંજે વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચમાં paver block, C C road, R C C road, ડ્રેનેજના કામો મળીને કુલ બે કરોડના ખર્ચે સુડતાળીસ જેટલા કામોનું વોર્ડ નંબર ત્રણમાં આવેલ અંબિકાનગર, વોર્ડ નંબર ચારના લિંક રોડ પર આવેલી પંચવટી સોસાયટી અને વોર્ડ નંબર પાંચમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે જેબી મોદી પાર્કથી શક્તિનાથ સુધીના માર્ગનું રીસર્ફેસિંગ અને રીકાર્પેટિંગ કામનું પણ ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ દક્ષા પટેલ, પાલિકા ઉપપ્રમુખ અક્ષય પટેલ, પૂર્વ પ્રમુખ અમિત ચાવડા અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ શહેરમાં વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમાં કુલ છત્રીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. બે કરોડથી પણ વધારે રકમમાં ના ખર્ચથી paver block, C C road, R C C road અને ડ્રેનેજના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે. ભરૂચ નગરના ત્રણેય વોર્ડમાં થઈને બે કરોડથી વધારે રકમના કામો આજે ખાતમુહૂર્ત થયા પછી તરત જ એનો પ્રારંભ થશે. સાથે સાથે જેબી મોદી પાર્કથી શક્તિનગર સુધીના રસ્તાનું ડામર કાર્પેટિંગ અને રીસર્ફેસિંગનું કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે સાતમી તારીખે રાજ્યના મુખ્યમંત્રીએ જે રાજ્ય સરકારે ભરૂચના ડામર રસ્તાઓને રીકાર્પેટિંગ કરવા માટે નવ કરોડ રૂપિયા આપ્યા છે, એના ભાગરૂપે જ આજે આ રસ્તાનું પણ અમે ભૂમિપૂજન કરીને કામનો પ્રારંભ કરાવીએ છીએ. કુલ મળીને છેલ્લા કેટલાય દિવસોથી ભરૂચ શહેરમાં જુદા જુદા વોર્ડમાં, જુદા જુદા વિસ્તારોમાં આ પ્રકારના વિકાસના કામોનો અમે પ્રારંભ કર્યો છે. હજી બાકીના જે વોર્ડ છે એમાં પણ આવનારા એક બે ત્રણ દિવસમાં નવા વિકાસના કામોનો આરંભ કરીને ભરૂચની પ્રજાની સુખાકારી માટે હર સંભવ પ્રયાસ ભરૂચ નગરપાલિકા અને બધા ચૂંટાયેલા લોકો સાથે મળીને કરવાના કામમાં લાગ્યા છે.